બાલદેવોના મંત્રને મૂર્તિમંત સ્વરૂપ આપનાર સાતત્યપૂર્ણ ગૌરવભરી શિક્ષણ યાત્રાને વચ્ચેથી જ અધૂરી મૂકીને દેવલોક સિધાવનાર આરબી નાકરના અસ્તિત્વ માટે શિક્ષણમાં સતત નવીન્યપૂર્ણ કાર્યમાં જોડાઈને તેમના ધર્મપત્ની જ્યોત્સનાબેન દ્વારા સામત્રા શાળાના ભૂલકાઓને foolscap not, ballpen, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી, ચોકલેટ તથા શાળાને ખુરશીઓની ભેટ આપવામાં આવી હતી. શ્રી આરબી નાકરની પ્રથમ નોકરી કુનરિયા ગામ અને ત્યારબાદ સામત્રા ગામમાં રહી હતી. તેમની સ્મૃતિ રૂપે આચાર્ય શ્રી દિલીપભાઈ જાડેજા દ્વારા તેમના સ્મૃતિ ચિહ્નોના નામ 45 વર્ષ બાદ પણ તે શાળામાં વિદ્યમાન રાખેલ છે. તે જોઈ દાતા પરિવાર ભાવુકતાની લાગણી સાથે આચાર્યશ્રીના કાર્યને નમન કર્યું હતું. અંદાજિત 450 જેટલા બાળકોને સુંદર શિક્ષણ કાર્ય કરાવનાર શાળા પરિવારના તમામ શિક્ષકગણને અભિનંદન પાઠવી બાળકોને શાળામાં નિયમિત આવવા અને ભણી ગણીને આગળ વધવા ક્લાસ 2ના હોદ્દા ઉપરથી રિટાયર કરનારા શ્રીમતી જ્યોત્સનાબેન નાકર દ્વારા અપીલ કરવામાં આવી હતી.